પાટીદાર સમાજનો આગેવાન કોઈ અત્યારે છે નહીં, એટલે પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડીપાર કરેલો છે. આની તમામ સમાજે નોંધ લેવી, કારણ કે એમને બાપ બદલાવેલો છે, એટલે આપણે એને તડીપાર કરેલો છે. જો કોઈ પટેલ સમાજની કોઈ ભાજપની નેતુડી એને ક્યાંય ફંક્શનમાં કે ક્યાંય એવા જાહેર કાર્યક્રમની અંદર ક્યાંય બોલાવવામાં આવશે એટલે તમારાય કાળા ચીઠા ખુલશે. એનું કારણ કહી દો, અલ્પેશ ઢોલરિયાએ આજે એવું કીધું કે કોઈ બહારના લોકોને એમએલએની સીટ હાટુથી લાળ ટપકતી હોય તો બધાય પાછા વળી જાજો, આ એ ગણેશભાઈને જ એમએલએ બનાવવામાં આવશે અને ખંભે બેહારીને patidar samaj એમએલએ બનાવશે. તો પાટીદાર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે alpesh dholariya એને સમાજમાંથી તડીપાર કરવાની વાત છે અને કોઈ સમાજનો એવો નેતા પટેલ સમાજનો જો એને કોઈ છાવરશે એટલે તમને બધાય, તમે બધાય મને ઓળખો છો અને હું તમને ઓળખું છું, તમારા બધાયના ચીઠા મારી પાસે પડ્યા છે. હવે હું કોઈના ફોનનું, સમાજના કોઈ પણ આગેવાનના ફોનનું માન રાખવાનો નથી. એટલે.